આજે હું શેર કરીશ તમારી સાથે દૂધીની પાવભાજી બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં દૂધીને છોલીને કટ કરીને લઈ લીધી છે, પીસ પાડી લીધા છે આટલા. અહીંયા દૂધીના પીસ પાડી લીધા છે. હવે પાણી વગર આપણે એને બાફી લઈશું. અહીંયા પાણી વગર આપણે બાફી લેવાનું. થોડું મીઠું અને થોડી હળદર એડ કરીશું. દૂધીનું પાણી છૂટશે એટલા માટે આપણે બે વિસલ કરી લઈશું, એટલે પાણી એડ કરવાની જરૂર નથી. આપણે ત્રણ વિસલ કરી લીધી છે. હવે ચેક કરી લઈશું આપણે એને. અહીંયા આપણી દૂધી બફાઈ ગઈ છે. આપણે મેશ કરી લઈશું એને. અહીંયા આપણે મેશ કરી લીધી છે. હવે આ રીતે હવે આપણે બટરમાં ભાજી બનાવી લઈશું. તો અહીંયા બટર લઈ લીધું છે, બીજું અંદર એડ કરીશું બટર. થોડુંક 2 ચમચી જેવું બટર એડ કર્યું છે આપણે. હવે આપણે જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું થોડી. અહીંયા જીરું તતડી ગયું છે. હવે ડુંગળીની પેસ્ટ એડ કરીશું આપણે. હવે એમાં આદુ લસણની પેસ્ટ એડ કરીશું, મીઠું એડ કરીશું આપણે અને શેકા દઈશું આપણે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકા દેવાની છે ડુંગળી આપણે. ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે ટામેટાની પ્યુરી એડ કરીશું. હવે થોડીક શેકા દઈશું એને બી. હવે આપણે થોડોક મસાલો શેકાઈ ગયો છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. અહીંયા ધાણા જીરું પાવડર 1 ચમચી, 1 ચમચી ગરમ મસાલો, થોડી હળદર, 1 ચમચી તીખું મરચું, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી કિચન કિંગ મસાલો અને પાવભાજી મસાલો. તો અહીંયા 2 ચમચી પાવભાજી મસાલો એડ કરીએ છીએ આપણે. હવે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું કલર માટે એડ કરીએ છીએ. મિક્સ કરી લઈશું આપણે એને અને શેકા લઈશું. અહીંયા આપણો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. હવે દૂધી આપણે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે ગરમ પાણી એડ કરીશું થોડું. એમાં ગરમ પાણી એડ કરીએ છીએ આપણે 1 કપ.
હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે એમાં. હવે થોડી વાર કૂક થવા દઈશું આપણે એને 1-2 મિનિટ સુધી. હવે આપણે 1 ચમચી જેવું લીંબુ નિતારીશું અંદર. આપણે ધાણા એડ કરીશું, મિક્સ કરી લઈશું. આપણી દૂધીની ભાજી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે પાવ શેકીને સર્વ કરી લઈશું. હવે આપણે કટ કરીને પાવને શેકી લઈશું. આ રીતે કટ કરીને આપણે શેકી લઈશું. અહીંયા આપણે થોડું બટર લઈશું, પાવ મૂકીને શેકી લઈશું આપણે. પલટાઈ લઈશું. હવે શેકાઈ ગયા છે આપણા પાઉં. આપણે સર્વ કરી લઈશું. પ્લેટમાં લઈ લઈશું પાઉને ને સર્વ કરી લઈશું. તો અહીંયા ભાજી લઈ લઈશું આપણે દૂધીની. અહીંયા ભાજી લઈ લીધી છે. અહીંયા બન લઈ લઈશું આપણે અને સલાડ. આપણી દૂધીની ભાજી બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.